તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે લસણમાં ભાવ ઘટાડાનું કારણ અને ભાવ વધશે કે શું? તો તમામ માહિતીની વાત કરીએ તો કે ગુજરાતના લસણ વાવેતરમાં પાણીના અભાવે અને બીજના ભાવના લીધે મોટો કાપ આવ્યો છે. અત્યારે દેશના ગુજરાત સહિત પરપ્રાંતોની જરૂરિયાત એકલું મધ્યપ્રદેશ પૂરું પાડી રહ્યું છે. ત્યારે મહિના સવા મહિના પહેલાં જૂના દેશી લસણની બજાર સરેરાશ સાત હજારથી પાછી ફરીને પચીસો રૂપિયાની અંદર સરકી ગઈ છે. ત્યારે રાજકોટ હોય, જામનગર હોય કે ગોંડલમાં વધારે પડતી આવક મધ્યપ્રદેશના નવા લસણની છે. કોઈ યાર્ડમાં આપણા દેશી લસણની છૂટક પૂટક આવક પણ ક્યારેક જોવા મળે છે. ગત વર્ષના લસણ વાવેતર સામે સતત બીજા વર્ષે વાવેતરમાં ઘટ પડી છે. ત્યારે આમ સિઝનમાં દેશી લસણનો ખાંચો પડવાની ધારણાથી હળવદ વિસ્તારમાં પ્રતિ વીસ કિલો બે હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયાના ભાવે કેટલાક ખેડૂતોએ ફોરવર્ડ વેપાર પણ કર્યા છે. આજની તારીખે ફોરવર્ડ વેપારના ભાવ ઘટીને પંદરસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. ત્યારે મધ્યપ્રદેશમાં સતત નવા લસણની આવકો અપ થઈ રહી છે. સતત એક મહિનાથી નીકળતા મધ્યપ્રદેશના લસણ આવનાર દોઢ બે મહિનામાં ઘટાડો થઈ શકે છે. ગુજરાતનું લસણ સામાન્ય રીતે મધ્ય નીકળી વીસ દિવસ સૂર્ય પડ્યા પછી બીટામણ કરીને બજારમાં એપ્રિલમાં આવતું હોય છે. આમ ગુજરાતમાં સૌરાષ્ટ્ર લસણ વાવેતર માટે અગત્યનો બેલ્ટ છે. છેલ્લા પખવાડિયા દરમિયાન ભાગ્યે જ કોઈ ખેતરમાં લસણ વાવેતર જોવા મળતું હતું. ત્યારે જામનગર યાર્ડમાં પાંચસોથી છસો કોથળાની આવક વચ્ચે વીસ કિલોએ પંદરસોથી ત્રેવીસો રૂપિયાની સપાટીએ વેપારો થયા છે. ત્યારે લસણ વાવેતર છે પણ કાયમના વર્ષ કરતાં બહુ ઓછા ખેડૂતોએ લસણ વાવેતરના સાહસ કર્યા છે. અહીં પાણીનો પ્રશ્ન નથી પણ બીજના ઊંચા ભાવના લીધે વાવેતરમાં કાપ આવ્યો છે. જેણે વાવ્યા છે એણે પણ મોટા વીઘા વાવેતર કર્યું છે. તેની સાથે સાથે લસણમાં આ વર્ષે રોગ જીવાતમાં સારી વનક છે. ત્યારે ઊંચા તાપમાનના લીધે આ વખતે દસેક દિવસ લસણ વહેલા પાકી છૂટશે, તેથી કદાચ વીઘે પાંચથી દસ મણની ઘટ પડી શકે છે. ત્યારે છેલ્લા વરસાદના કારણે અનેક ખેડૂતોના ખેતરમાં પાક નુકસાન પણ જોવા મળ્યું છે. અને ત્યારે આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.